Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું આપની સાથે ખૂબ જ healthy muthiyaની રેસીપી શેર કરીશ. Muthiya બનાવવા માટે મેં Karela ni chhal લીધી છે, આદુ, લસણ અને મરચાં લીધા છે, તેને વાટી લઈશું અને ધાણાને ઝીણા સમારી લઈશું. Karela ni chhalને આપણે સમારવી નહીં પડે, આ રીતે હાથ વડે મસળીશું એટલે સરસ એનો નાનો ભૂક્કો થઈ જશે. હવે એમાં આદુ, લસણ અને મરચાં વાટી રાખ્યા છે તે ઉમેરી લઈએ. ઝીણા સમારેલા ધાણા પણ ઉમેરી લઈએ. હવે એમાં બે વાડકી juvar no lot અને એક વાડકી ઘઉંનો લોટ ઉમેરી લઈએ. હવે એમાં મસાલા ઉમેરી લઈએ. એક ચમચી હળદર ઉમેરી લઈએ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી તલ, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી દળેલી ખાંડ, બે ચમચી લીંબુનો રસ. Muthiyaને સરસ સોફ્ટ બનાવવા માટે મોણ પણ ઉમેરી લઈએ. તો બે મોટા ચમચા જેટલું મેં તેલ ઉમેરી લીધું છે. હવે એમાં ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. જુઓ, આટલો જ, વધારે સોડા નથી ઉમેરવાનો. વધારે સોડા ઉમેરીશું તો આપણા muthiya કોરા પડી જશે. હવે બધા જ મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને muthiyaનો લોટ બાંધી લઈએ. તો આ લોટ આપણે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. Muthiya માટેનો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. વધારે રેસ્ટ નથી આપવાનો, ફક્ત એને પાંચ જ મિનિટ માટે રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આપણે સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે પણ મૂકી દઈએ. હવે સ્ટીમર કાળું ન પડે એટલે થોડા લીંબુના ટુકડા પણ ઉમેરી લઈશું. Muthiya વધારે છે એટલે કૂક થતાં વાર લાગશે, એટલે પાણી વધારે રાખવું પડશે અને પાણી વધારે રાખીને આ રીતે બે કાંઠલા પણ મૂકી દઈશું, જેથી ડીશને પાણી અડકે નહીં. Muthiya મૂકવા માટે આ રીતની ડીશ લઈશું અને એને ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું. હવે બંને હાથની હથેળીને આપણે ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ અને muthiya બનાવી લઈએ. તમને થશે કે Karela ni chhalના muthiya કેવા બનશે, કડવા લાગશે, પણ ના, આ રીતે muthiya બનાવશો તો જરા પણ કડવા નહીં લાગે. લોટ બાંધતી વખતે એ પણ ધ્યાન રાખીશું કે જુવારનો અને ઘઉંનો લોટ થોડો કકરો લેવાનો છે, જેથી muthiya આપણા સરસ સોફ્ટ બનશે. બે હાથની હથેળી વડે મુઠ્ઠી વાળીને આ રીતે બધા જ muthiya આપણે તૈયાર કરી લઈએ. Muthiyaને જ્યારે ડીશમાં ગોઠવીએ ત્યારે વચ્ચે થોડી જગ્યા રાખીને ગોઠવવાના હોય છે, કેમ કે જ્યારે muthiya કૂક થશે ત્યારે થોડા ફૂલી જાય છે. સ્ટીમરમાં પાણી ઉકળી ગયું છે તો muthiya ગોઠવી દઈએ. હવે જુઓ, muthiyaને થોડા છૂટા કરી દઈએ કે જેથી ઢાંકણું સરસ એનું ઢંકાઈ જાય. હવે ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું અને એને પાંત્રીસ મિનિટ સુધી કૂક થવા દઈશું. જો muthiya ઓછા હોય તો વીસથી પચીસ મિનિટમાં પણ કૂક થઈ જશે. તો હવે પાંત્રીસ મિનિટ પછી જુઓ, muthiya આપણા સરસ એવા ચડી ગયા છે, તો એને ઠંડા થવા માટે નીચે ઉતારી લઈએ. Muthiya ઠંડા થઈ ગયા છે, તો હવે બધા જ muthiyaને આપણે એક વાસણમાં છૂટા પાડી દઈશું.
લોટ આપણો સરસ બંધાયો હશે અને muthiya સરસ કૂક થયા હશે તો muthiya સરસ એવા પોચા બનીને તૈયાર થશે. તો હવે આપણે આ muthiyaને કટ કરવાના છે. બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવા પીસમાં muthiyaને કટ કરી લઈશું. તો જુઓ, આ રીતે મેં muthiyaને કટ કરી લીધા છે. બીજા muthiyaને પણ આ રીતે આપણે કટ કરી લઈએ. અને હવે muthiyaનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે ગેસ પર કઢાઈ મૂકીશું. મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે, નોર્મલ કઢાઈ પણ આપણે લઈ શકીએ છીએ. હવે એમાં પાંચ ચમચા જેટલું હું તેલ ઉમેરી લઈશ. Muthiya વઘારવા માટે થોડું તેલ વધારે જોઈએ છે. પાંચ નાના ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ સરસ તતડી જાય એટલે એમાં તલ ઉમેરીશું. બે ચમચી જેટલા તલ ઉમેરીશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. સમારેલા લીલા ટેસ્ટ કરી લેવાનો છે.
muthiyaનો આપણે
જો મીઠું ઓછું લાગે તો અહીંયા આપણે થોડું મીઠું પણ ઉમેરી લઈશું. હવે તૈયાર કરેલા muthiya વઘારમાં ઉમેરી લઈશું અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી હળવા હાથે જ મિક્સ કરીશું, જેથી આપણા muthiya તૂટે નહીં. તો આ રીતે તવેથા વડે મિક્સ કરીશું અને જો આપણને ફાવે તો થોડા આ રીતે કડાઈમાં ઉછાળી લઈશું, જેથી muthiya સરસ રીતે વઘારમાં મિક્સ થઈ જશે. તો હવે muthiya સરસ આપણા વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને muthiyaને સર્વ કરવા માટે નીચે ઉતારી લઈશું. તમને થશે કે Karelani chhalna muthiya કડવા લાગશે, પણ મિત્રો આ રીતે તમે Karelani chhalna muthiya બનાવશો તો જરા પણ કડવા નહીં લાગે, એકદમ ટેસ્ટી પણ લાગશે અને ખાવામાં healthy પણ છે. જો અંદરથી પણ એકદમ સોફ્ટ બન્યા છે અને સરસ એવી જાળી પણ એની પડી છે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.